દિવાળીએ લોકો તહેવારની ઉજવણી કરવા પરિવાર સાથે પોતપોતાના વતન જતા હોય છે, ત્યારે સુરત ખાતેથી એસટી વિભાગ દ્વારા પણ દિવાળીને ધ્યાનમાં રાખીને વધારાની બસો દોડાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. સુરત એસટી ડેપો પરથી આજરોજ વધારાની બસોને લીલી ઝંડી અપાઈ હતી. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય કાંતિભાઈ બલર તેમજ એસટી વિભાગ નિયામક દ્વારા રિબિન કાપી અને વધારાની બસોને લીલી ઝંડી અપાઈ હતી. આ વખતે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સાથે રાજસ્થાન અને મહારાષ્ટ્ર ખાતેની પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. એસટી વિભાગ દ્વારા સોળસો જેટલી વધારાની બસો દોડાવવાનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. Mytv News channel, chief reporter Kishor Thakor, Surat.
આજે દિવાળીના પર્વમાં સુરત એવું સિટી છે જ્યાં ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકો પોતાની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના પર્વમાં બધા જ લોકો પોતાના વતન જતા હોય છે. ભાજપ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દર વર્ષે વતનમાં જવા માટે એનું સારું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આ વખતે પણ રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે. એમાંથી બે દિવસની વાત કરું તો બસો બાર જેટલી બસનું બુકિંગ સોસાયટીએથી ગામ લગીને આવી ગયું છે અને એંસી જેટલી બસોનું બુકિંગ ઓનલાઈન આવ્યું છે. આજે પાંચ જેટલી બસો નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર દ્વારા આપવામાં આવ્યું છે. એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરતથી સિયાણા એટલે રાજસ્થાન. સુરત એ મિની ભારત પણ છે, અઠ્યાવીસ સ્ટેટના લોકો પણ રહે છે, તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર, તો આપણા માટે એ ગર્વ લઈ જાય છે કે બીજા સ્ટેટના લોકોનું પણ સારું આયોજન વતનમાં જવા માટે સુરત સુરતથી થાય છે. આજે રાજસ્થાનની બસ સુરતથી સિયાણા બે નવી બસ મૂકવામાં આવી છે. સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર અને સુરતથી વિજાપુર, આ પાંચ બસનું આજે કાંતિભાઈ બલર દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. આવનાર સમયમાં પણ આદરણીય રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કીધું છે કે હજી જો કોઈ બસની વધુ જરૂર પડશે તો એમણે એસટી વિભાગને સૂચના આપી છે કે વધુ વધુ બસ મૂકવી પડે, પ્રજાને હાલાકી ન ભોગવવી પડે એ માટે તે મારે સારામાં સારું આયોજન આ વખતે ગુજરાત સરકારે કર્યું છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle.